આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી કે જેઓ ખેડા જિલ્લાના માતર ગામના હતા. તેમનું નામ વશરામભાઈ હતું. તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં ચાર વ્યાપકાનંદ સંતોનો ઉલ્લેખ કર્યો છે. તેમાં હવે આપને ચોથા નંબરના વ્યાપકાનંદ સ્વામી વિશે થોડું જાણીએ. તેઓ રાત્રિ દિવસ હરિચિંતવનમાં નિમગ્ન રહેતા હતા. તેમને પણ ક્યારેક સમાધિ થતી હતી. આ વ્યાપકાનંદ સ્વામીનો જન્મ ખેડા જિલ્લાના માતર ગામમાં થયો હતો. વશરામભાઈ તેમનું નામ હતું. સંતોનો યોગ થતા પૂર્વના સંસ્કાર જાગૃત થયા. પછી વશરામભાઈ કુટુંબ પરિવારનો ત્યાગ કરી યાત્રાના નિમિત્તે ભગવાનને ભેટવા ચાલી નીકળ્યા. તેઓ દ્વારકા, સોમનાથ વગેરે તીર્થોની યાત્રા કરી જૂનાગઢ આવ્યા. ત્યાં વશરામભાઈને રામાનંદ સ્વામીના શિષ્ય સમાધિનિષ્ઠ સંતદાસજી સ્વામીનો યોગ થયો. તેમના મુખથી સ્વામિનારાયણ ભગવાનના મહિમાની અને દિવ્ય પ્રતાપની અપાર વાતો સાંભળી. સંતદાસજી સ્વામીની અનુભવસભર વાતો સાંભળતા તેમને સ્વામિનારાયણ ભગવાનનો સુદૃઢ નિશ્ચય થયો. પછી તેમની સાથે જ તેઓ જૂનાગઢથી ફરતા ફરતા ગઢપુર આવ્યા. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સંવંત અઢારસો પાંસઠમાં પ્રથમવાર સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. પ્રથમ દર્શને જ તેમનો અંતર આત્મા પરમાત્મા માંગ ખેંચાણો અને સમાધિ થઈ ગઈ. સમાધિમાં તેમને અક્ષરધામનો અનુભવ થયો. અનંત મુક્તો, દેવો અને ઈશ્વરોએ સેવાયેલા શ્રીજી મહારાજના દર્શન થતાં જ સ્વામિનારાયણ ભગવાનનો સર્વોપરી નિશ્ચય થયો. પછી સ્વામિનારાયણ ભગવાનની કૃપા દ્રષ્ટિ થતાં તેઓ જાગૃત થયા અને જીવન સ્વામિનારાયણ ભગવાનને સમર્પણ કર્યું. અંદર બહાર સર્વત્ર સ્વામિનારાયણ ભગવાનને દેખનારા આ મુમુક્ષુનું નામ પણ શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામી રાખ્યું હતું.
અને તેમણે સંતદાસજી સ્વામીની સેવામાં રાખ્યા હતા. સંતદાસજી ઘણીવાર સદેહે બદ્રિકાશ્રમમાં જતા. ત્યાં નર નારાયણ ભગવાન તેમને સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્રો અને સર્વોપરિતા સંબંધી વાતો કરતા. તે તમામ વાતો સંતદાસજી સ્વામી જાગ્રત થઈને પોતાના સુજ્ઞ શિષ્ય વ્યાપકાનંદ સ્વામીને કહેતા હતા. આ બધા જ ચરિત્રો વ્યાપકાનંદ સ્વામી યાદ રાખતા હતા. જ્યારે સ્વામિનારાયણ ભગવાને સંવંત અઢારસો તોતેરમાં વડતાલમાં મોટો રંગોત્સવ કર્યો હતો. નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંડોળો બાંધ્યો હતો. સ્વામિનારાયણ ભગવાન બાર સ્વરૂપ ધારણ કરીને એક સાથે ઝૂલ્યા હતા. તે જોઈને આ ત્રણેય વ્યાપકાનંદ સ્વામીને સમાધિ થઈ હતી. તેનું વર્ણન માધવદાસ સ્વામીએ શ્રી હરિકૃષ્ણ ચરિત્રામૃત ગ્રંથમાં કર્યું છે. આ રીતે આ વ્યાપકાનંદ સ્વામીને પણ અનેક વાર સમાધિ થતી અને તેમાં અનેક મુક્તો સાથે સ્વામિનારાયણ ભગવાનના દર્શન થતા. ક્યારેક ધામધામના મુક્તો શ્રીજી મહારાજના દર્શને આવ્યા હોય એવા દર્શન પણ તેમને થતા હતા. તેઓ પોતાની આ અનુભવસભર વાતો કરી અનેક સંતો ભક્તોને સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય સુખનો અનુભવ કરાવતા હતા. વળી સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં સંવંત અઢારસો તોતેરમાં રંગોત્સવ તથા હિંડોળા ઉત્સવ કર્યો. તે સમયે પણ ભજનાનંદી ત્રણેય વ્યાપકાનંદ સ્વામીને સમાધિ થઈ હતી. તે વાત પણ માધવદાસ સ્વામીએ લખી છે. એક વાર ગઢડામાં અક્ષર ઓરડી પાસે નાના વ્યાપકાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનનું ધ્યાન કરતા હતા. તે સમયે શ્રીજી મહારાજ તેમની પાસે આવ્યા અને વ્યાપકાનંદ સ્વામીને કહ્યું જે તમે અક્ષરધામમાં જઈ આવો. ત્યારે વ્યાપકાનંદ સ્વામી સમાધિ કરીને પ્રથમ બદરિકાશ્રમમાં ગયા. ત્યાં આપના સાધુ, પાળા, બ્રહ્મચારી, હરિભક્તોને તેમણે દીઠ્યા. ત્યારે તેઓને પૂછ્યું, સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે? ત્યારે એ સર્વે બોલ્યા જે આ નરનારાયણ છે, તે જ સ્વામિનારાયણ ભગવાન છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું જે હું સ્વામિનારાયણ ભગવાનને ઓળખું છું. પછી ત્યાંથી દર્શન કરીને શ્વેતદ્વીપમાં ગયા.
ત્યાં પણ આપણા સાધુ બ્રહ્મચારી વગેરે હતા. તેમને કહ્યું જે સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે? ત્યારે તે બોલ્યા જે વાસુદેવ છે, તે જ સ્વામિનારાયણ ભગવાન છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું જે હું સ્વામિનારાયણ ભગવાનને ઓળખું છું. પછી ત્યાંથી વૈકુંઠમાં ગયા. ત્યારે ત્યાં પણ આપના સાધુ આદિકને દીઠ્યા. ત્યારે તેને કહ્યું જે શ્રીજી મહારાજ ક્યાં છે? ત્યારે તેમને કહ્યું જે આ લક્ષ્મીનારાયણ છે, તે જ શ્રીજી મહારાજ છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ તેમને કહ્યું જે હું સ્વામિનારાયણ ભગવાનને ઓળખું છું. પછી ત્યાંથી વ્યાપકાનંદ સ્વામી ગોલોકમાં ગયા. ત્યારે ત્યાં પણ આપના સાધુ આદિકને દીઠ્યા. ત્યારે તેમને પૂછ્યું જે સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે? ત્યારે તે બોલ્યા, આ શ્રીકૃષ્ણ છે, તે જ સ્વામિનારાયણ ભગવાન છે. ત્યારે તેમને કહ્યું જે સ્વામિનારાયણ ભગવાનને હું ઓળખું છું. ત્યાર પછી વ્યાપકાનંદ સ્વામી અક્ષરધામમાં ગયા. ત્યાં અનંત કોટી મુક્ત તેમને સેવ્યા એવા સ્વામિનારાયણ ભગવાનને વ્યાપકાનંદ સ્વામીએ દીઠ્યા. ને ત્યાં આપના સાધુ, બ્રહ્મચારી, પાળા, સત્સંગી તે સર્વેને સ્વામિનારાયણ ભગવાનની સેવામાં દીઠ્યા. પછી વ્યાપકાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું જે તમે કયા કયા ધામ જોતા આવ્યા? ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું જે હે મહારાજ, આપના બ્રહ્મચારી, પાળા, સત્સંગી તે બદરિકાશ્રમમાં તથા શ્વેતદ્વીપમાં તથા ગોલોકમાં ઘણા દીઠ્યા, તે અહીં કેમ ન આવ્યા? ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું જે અમને તે તે ધામના પતિ જાણ્યા, તે માટે તે ત્યાં જઈને રહ્યા છે. ને આ સર્વેએ અમને સર્વ અવતારના અવતારી જાણ્યા. ને સર્વધામ થકી પર જે બ્રહ્મ મહોલ તેના પતિ અમને જાણ્યા, તે માટે એમને અમે અક્ષર જેવા કર્યા છે. અને તેમને પૂર્વના અવતાર જેવા અમને જાણ્યા, તે માટે એમને તે તે અવતાર જેટલું જ ઐશ્વર્ય આપ્યું છે. ને તે ભક્તો વગેરે તે ધામના પતિ અમને જાણીને તે તે ધામમાં રહ્યા છે. તે અમે પંડે જઈને કહીએ તો પણ ન માને એવો એને દ્રઢ નિશ્ચય છે.
પછી વ્યાપકાનંદ સ્વામીને સમાધિમાંથી સ્વામિનારાયણ ભગવાને જગાડ્યા અને શ્રીજી મહારાજે સ્વામીને કહ્યું જે તમે સમાધિમાં જેમ દીઠ્યું હોય તેમ આ સર્વે સંત મંડળની આગળ કહો. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ જેમ દીઠ્યું હતું તેમ સંત મંડળ આગળ કહ્યું. પછી સર્વે પરમહંસે કહ્યું જે હે મહારાજ, તમે કૃપા કરીને તમારા સ્વરૂપનો જેમ અમને સર્વોપરી નિશ્ચય થાય તે રીતે કહો. પછી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા જે અક્ષરાતીત એવા જે આ પ્રગટ પુરુષોત્તમ ભગવાન તે અનંત અક્ષર મુક્તે સેવ્યા થકા પોતાના અક્ષરધામને વિશે સદાય બિરાજમાન છે. તેમણે સૃષ્ટિ સમયે અક્ષર સામું જોયું ત્યારે અક્ષરે અનંતકોટી મુક્ત સામું જોયું, ત્યારે તે મુક્તમાંથી એક પુરુષ ઊભો થયો. પછી તે પુરુષે માયા સામું જોયું. પછી માયામાંથી અનંત પ્રધાન પુરુષાદિક થયા ને તે અક્ષર પુરુષ અનેક રૂપે કરીને તેમાં પ્રવેશ કરે છે ને તે અનેક રૂપે કરીને સર્વેની રક્ષા કરે છે ને અનંત પાર્ષદ શક્તિઓ ઐશ્વર્ય સેવ્યા થકા પોતાના ધામને વિશે જ રહે છે ને બીજે રૂપે કરીને પુરુષોત્તમની સેવા કરે છે. એ પ્રકારે એને વિશે અનેક કળા રહી છે. એવા જે મહાપુરુષ તેનો મોટા કવિઓ પણ પાર પામતા નથી ને આધુનિક સમજણવાળાની તો એટલા સુધી જ ગતિ છે. એવા અનંત અક્ષર મુક્તે સેવ્યા એવા જે પ્રગટ પુરુષોત્તમ તેની તમારે સાક્ષાત પ્રાપ્તિ છે. ને એવા જે પ્રગટ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન તે બીજા ધામમાં રહી જે મૂર્તિઓ તથા સર્વે અવતારના કારણ છે ને અનંત મુક્તના સ્વામી છે ને અપરિમિત સર્વોપરી નિરંકુશ ઐશ્વર્યાદિકે કરીને સંપૂર્ણ છે. એવા જે પ્રગટ પુરુષોત્તમ ભગવાન તેમની જેમ તમને ઉપાસના છે તેમ જેને ઉપાસના થાય તે જ પુરુષોત્તમને પામે છે. પણ બીજા પુરુષ તો કોટી સાધન કરે તો પણ પુરુષોત્તમને ન પામે. અક્ષરાદિક સર્વ થકી પર ને અદ્વૈત મૂર્તિ એવા પ્રગટ પુરુષોત્તમને વિશે ને બીજા વિભૂતિ અવતારને વિશે કેમ ભેદ છે?
તો તીરને તીરનો નાખનારો તથા ચક્રવર્તી રાજા ને ખંડિયા રાજામાં ભેદ છે. ને જેમ સૂર્ય ને સૂર્યના મંડળમાં ભેદ છે, ને જેમ ચંદ્રમાં ને તારામાં ભેદ છે, તેમ આ પ્રગટ પુરુષોત્તમમાં ને બીજા દેવ આદિકમાં ભેદ છે. એવી રીતે આ પ્રગટ પુરુષોત્તમને સર્વોપરી જાણવા એ સર્વે સત્પુરુષને સર્વશાસ્ત્રનો પરમ રહસ્ય અભિપ્રાય છે. એવા જે પ્રગટ હરિકૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, તેની દ્રઢ ઉપાસના કરવી એ જ અવશ્ય કરવાનું છે. અનંત એવું જે અક્ષરધામ ને અનંત કોટી અક્ષરમુક્ત ને અક્ષરધામની અનંત દિવ્ય સમૃદ્ધિ ને અનંત વિભૂતિઓ ને અનંત માયા સબલિત બ્રહ્મ એ સર્વે પુરુષોત્તમ નારાયણનું શરીર છે. તેના મહિમાનો તો પાર ન આવે, તો એ સર્વેના શરીરીને કારણ એ સર્વેને વિશે અન્વય થકા વ્યતિરેક ને સર્વથી નિર્લેપ નિર્વિકારી એવા જે આ પરબ્રહ્મ હરિકૃષ્ણ પ્રગટ પુરુષોત્તમ, તેના મહિમાનો તો પાર જ કેમ આવે? સ્વામિનારાયણ ભગવાન તો અનંત અપાર છે. ને જેવા આ પ્રગટ મૂર્તિ અમે બેઠા છીએ તેવા ને તેવા જ અક્ષરધામને વિશે પણ રહ્યા છીએ, અને તમે પણ સર્વે ત્યાં બેઠા છો એમ હું દેખું છું. ને જે આ સત્સંગમાં યોગ સમાધિવાળા છે તે પણ દેખે છે. પણ આ વાત તમારા સમજવામાં પરિપૂર્ણ આવતી નથી. અને જ્યારે એ વાત પરિપૂર્ણ સમજવામાં આવે છે ત્યારે પંચ વિષય કે કામ ક્રોધાદિક જીત્યામાં પ્રયાસ થશે નહીં, પણ સહેજે જ જીતાઈ જશે. અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવી આ સભા છે. ને ગૌલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ ને બદરિકાશ્રમ તેને વિશે સભા છે. તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું ને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશ્યયુક્ત દેખું છું. એમાં પણ જો લગારે મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. તે સમ શા સારું ખાવા પડે છે, જે આ તમારે તમે સર્વેને અલૌકિકને પરિપૂર્ણપણું સમજાતું નથી ને દેખવામાં પણ આવતું નથી. તે સારું સમ ખાવા પડે છે. એવી રીતે પોતાના એકાંતિક મોટા સાધુ બેઠા હતા. ત્યાં સ્વામિનારાયણ ભગવાને કૃપા કરીને આ વ્યાપકાનંદ સ્વામીના નિમિત્તે પોતાના પુરુષોત્તમપણાની વાત કરી હતી. અને હવે પછીના અધૂરા પ્રસંગની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું.
અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.